શુદ્ધ સંપ્રદાયનું જ્ઞાન કોને કહેવાય? આ પ્રશ્નનો ઉત્તર આપતા સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી કહે છે. અને વળી પુરુષોત્તમ ભગવાને આચાર્યજી મહારાજને આજ પોતાના દત્તપુત્ર કરીને સર્વે સાધુ તથા સત્સંગીના ગુરુ કરીને પોતાની ગાદી ઉપર બેસાડ્યા છે. તેમાં તથા લક્ષ્મીનારાયણ આદિક જે મૂર્તિઓ પોતે પધરાવી છે તેમાં પણ પોતાના અવતાર જેટલું દેવત પોતે મૂક્યું છે. માટે તે આચાર્ય તથા પોતાની પધરાવેલી જે મૂર્તિઓ તેને અવતારી જે પુરુષોત્તમ ભગવાન તેના અવતાર જેવા જાણવા. ને જેમ અવતારને અર્થે કરે તેને પોતે અંગીકાર કરે છે, તેમજ આચાર્યજીને અર્થે તથા પોતાની પધરાવેલી જે મૂર્તિઓ તેમને અર્થે જે સેવા કરે તે પોતે અંગીકાર કરે છે. તેમજ તેમને અર્થે કોઈક સેવા કરતા હોય તેને અવળી વાત કહીને ભાંગી નાખે તથા એમ કહે જે આચાર્યને અને લક્ષ્મીનારાયણ દેવને ક્યાં ખોટ છે, માટે કાંઈ ધર્માદાનું હોય તથા નામનું હોય તે સર્વે સંતને અર્થે ખર્ચો. કેમ જે સંતને અર્થે જે જે કરે છે તે તત્કાળ ઉગી નીસરે છે. એમ અવળો ઉપદેશ કરી ને પોતાની શુશ્રુષાને અર્થે બીજાને મોળા પાડે છે. તથા કાંઈક સારું મનુષ્ય હોય ને તે દેવની તથા આચાર્યની સેવા કરતો હોય તેને પોતાના સેવા કરાવવાને અર્થે અવગુણ ઘાલીને તેમની સેવામાંથી પાછા પાડીને પોતાની સેવા કરાવે તો તેને પંચ મહાપાપ જેવું પાપ થાય છે. માટે આ કહ્યું એમ સમજે તો જ શુદ્ધ સંપ્રદાયનું જ્ઞાન પામ્યા કહેવાય, નહીં તો અશુદ્ધ સંપ્રદાયનું જ્ઞાન કહેવાય. ને આ વાત તો કેવી છે તો જેમ હીરો હોય ને તેને જતને કરીને રાખે તેમ આ વાતને હીરાની પેઠે નિત્ય નવી ને નવી રાખજો, પણ ગાફલપણે કરીને ભૂલશોમાં, જરૂર ભૂલશોમાં. કેમ જે આ વાતને જે ન સમજે તેને મોક્ષના માર્ગમાં બહુ ફેર પડે છે.
શ્રી ગોપાળાનંદ સ્વામીની વાતો, ત્રીજા પ્રકરણની આઠમી વાત. વાલા ભક્તજનો, આ પુસ્તક છે સ્વામિનારાયણ મહામંત્ર મહિમા અને આમના લેખક છે સાધુ યોગેશ્વરદાસજી સ્વામી સરદાર અને એમના ગુરુ નિત્ય સ્વરૂપદાસજી સ્વામી સરદાર. વાલા ભક્તો, આ સંતો આપણને 40 વર્ષ મહિમા અપાયો છે. આ મહિમા આપણે આરપાર ઉતારવાનો છે. આપણે ફેર નથી પાડવાનો, એને ભલે ફેર પડી ગયો. જય સ્વામિનારાયણ.